સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાંથી પસાર થતા અમદાવાદ-ઉદેપુર નેશનલ હાઇવે પર મોતીપુરા વિસ્તારમાં ઓવરબ્રિજનું નિર્માણ કામ પૂર્ણ થયું છે. જો કે હિંમતનગર શહેરમાં પ્રવેશવા અને હિંમતનગર શહેરમાંથી નેશનલ હાઇવે પર જવા માટે સર્વિસ રોડનો ઉપયોગ કરવો પડતો હોય છે. હિંમતનગરના મોતીપુરાથી સહકારી જીન સુધીનો સર્વિસ રોડ બિસ્માર થતા સ્થાનિક વેપારીઓ તેમજ અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. આગામી દિવસોમાં વરસાદ વધશે તેના પહેલા સમારકામ કરવા માટેની સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
એક મોટું આપણે સિવિલ સર્જન સિવિલ આવેલ છે, હોસ્પિટલ આવેલ છે તથા મોટા મોટા દવાખાના પણ આવેલ છે. તો અહીં પબ્લિકને બહુ મોટી સમસ્યા અને ટ્રાફિક જામની સમસ્યાઓનો પારાવાર મુશ્કેલી છે. તેના માટે આ હાઈવે ઓથોરિટી તથા યોગ્ય તંત્રને તાત્કાલિક આ કામગીરી કરવી જોઈએ તેવી અમારી માગણી છે.
છેલ્લા આઠ વર્ષથી અમદાવાદ-ઉદેપુર નેશનલ હાઈવેની કામગીરી ચાલી રહી છે. જો કે હજુ પણ કેટલીક કામગીરી અધૂરી છે. હિંમતનગર શહેરના મોતીપુરાથી સહકારી જીન વચ્ચેના સર્વિસ રોડ પર મસમોટા ખાડા પડવાના કારણે અનેક વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. સર્વિસ રોડ પર મોટા ખાડા હોવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ વારંવાર સર્જાતા હોય છે. એટલું જ નહીં, સર્વિસ રોડની બાજુમાં વેસ્ટ વેયરની લાઇનનું કામ પણ અધૂરું અને જે કામ પૂર્ણ થયું ન હોવાના કારણે અકસ્માતો થવાની પણ સ્થાનિકોને દહેશત સતાવી રહી છે. જો કે સત્વરે યોગ્ય સમારકામ કરવામાં આવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
હિંમતનગર શહેરનું જે મુખ્ય મથક આ મોતીપુરા છે, એમાં આ રસ્તા અડતાલીસ નેશનલ હાઈવે અડતાલીસ આવેલો છે. છેલ્લા ઘણા સમયથી જોયું છે અમે આ રસ્તાની હાલત કે ભંગાર હતી. અત્યારે હાલમાં સર્વિસ રોડ કરવામાં આવેલો છે, જે હમણાં જ નવો કર્યો હતો અને એટલામાં તો વિકાસ ગાંડો થઈ તૂટી ગયો.